Ghogha દરિયા કિનારે આવેલ પીરાને પીર દસ્તગીરના ચિલ્લા ખાતે ઉર્ષ શરીફ ઉજવાયો. ઘોઘાના દરિયા કિનારે આવેલ હજારો હિન્દુ મુસ્લિમ સમાજના આસ્થાના પ્રતીક એવા પીરાને પીર દસ્તગીરના ચિલ્લા મુબારક ખાતે ગ્યારવી શરીફ નિમિત્તે ઉર્ષની શાનદાર અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાદિમ ઝાકીર મિયા બાપુ qadri ના ઘરેથી સંદલ શરીફનું જુલુસ વાજતે ગાજતે dargah શરીફ ખાતે પહોંચ્યું હતું. ત્યારબાદ dargah શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, દુઆ સલામ, નઝર પેશ, ઇબાદત સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા હતા. તેમજ આવેલ અકીદતમંદોએ dargah માં ફૂલો અર્પણ કરી ભાઈચારા અને કોમી એકતા માટે ખાસ દુઆ ગુજારી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તેમજ ઉર્ષ પ્રસંગે આવેલ તમામ ધર્મના લોકો માટે ન્યાસ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ રાત્રે નાત શરીફનો પણ ભવ્ય પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં નાત ખાં દ્વારા પોતાના મધુર કંઠે એકથી એક ચઢિયાતી કલામનું ગાયન પઠન કરી રમઝટ બોલાવી આવેલ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી તમામને ડોલાવ્યા હતા. આ ઉર્ષ પ્રસંગે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા dargah ના ખાદિમો તેમજ ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.